જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ને હનુમાન જયંતિની બધાને શુભકામના. સંકટ મોચન, બધાના સંકટ હરે અને અષ્ટ સિદ્ધિ નવનિધિનો દાતા બધાને આશીર્વાદ આપે. અને જેની, શુભમ ને કિશન ને બધા જમવા ગયા હતા અને વિડીયો આજ હું નથી બનાવી શકી, કારણ કે જેનીના પપ્પા બગદાણા દૂધ ચડાવવા ગયા હતા. અડધું દૂધ ગામમાં હનુમાન દાદાના મંદિરે આપ્યું, અડધું દૂધ બગદાણા આપ્યું અને દાદા ગયા છે તલગાજરડા. ત્યાં પણ સપ્તાહ હોય કે પછી બાપુના ચિત્રકૂટમાં હતું એ ન્યા ગયા. ઈ સવારના વહેલા નીકળી ગયા થઈ તો. અને આ બધા જમવાનું, એકલી ઘરે હતી એટલે બધું કામ. અને કિશન કાલે આવ્યો તો એને કપડાં બપડા બધા વધારે હતા તો ધોયા અને બસ સવારની કામ કરીને અત્યારે ઘડીક નવરી થઈશું તો મેં આ વ્લોગ ઉતાર લઉં. અને પૂર્વાબેન પડ્યા છે, થોડીક ઈ ટેન્શન વધી ગઈ હતી. પડી તો કાલ હાંજ નહીં પણ રહેતી જ નહોતી. તો આ બધા જમી જમીન જો અહીં ખાટલે બેઠા છે. હું થયું? હજી પડવું? આ જે જગ્યાએ ઊભી છે ને એ જ જગ્યાએ પડી હતી. હજી પડવું હેઠું? ક્યાં વાગ્યું? મૂકી દે. ક્યાં વાગ્યું પૂર્વા? ક્યાં વાગ્યું? બતાય તો, બતાય. ક્યાં વાગ્યું મારા દીકાને? હે, ક્યાં ન્યા વાગ્યું? તો શુભમ જો પૂર્વાને લઈને કાતરીએ જાય છે, ઘડીક રે પૂર્વા. અને જેનીને સારું છે આમ તો, ગાલ પીસોળાએ આરામ મળી ગયો. કાં જેની, મટી ગયો કે થોડુંક દુખે છે? હે, હું કરતો મોઢું તો બતાય. આમ ક્યાંય વાગ્યા પછી પૂર્વા ક્યાંય રહેતી નથી. ભાણી બેને શું આજ હનુમાન જયંતિ હતી ને તે ડ્રેસ પહેર્યો છે. બહાર ફળી આમ જોવા આવી, કારણ કે જેનીના પપ્પા માલ પાતા હતા તો માલ પાતા પાતા અહીંયા ગાયું આગળ તો નથી, ભેહું આગળ નથી, નકર અહીંયા ઢાળિયામાં હોય તો જોવો તમે એકવાર કે ક્યાં છે. ગમે એવડી ઉંમર થાય, બાકી નાનપણની યાદ ન ભૂલાય. સહ પરિવાર સાથે.
મારે થાય છે માલુમ મોડું.
મોટું થાય તો કેમ વાહડો લીધો તો?
મેં કીધું એકાદો કાયદો આમ એટલે પક્કા. અમારો નહીં કે.
હું તો ગોતતી હતી, મેં આ ફળિયામાં આખરે ગાયું ને પાતા હતા તો હું ભેહું આગળ જોવા આવી ત્યાં તો કાકરીનું કામ કરતા.
ક્યાં જવું?
લક્ષ્મી ને માયા એમ કે અમને ક્યારે વારો આવશે? કેમ હામું જોવે?
જેનિશાનું મોઢું જો. જેનિશા, એકવાર બતાવી તો. હા, હામું જો, આમ ફરી જા. આમ જો, મારી હામું જો, મારી હામું. એટલી જાડી કેદી થાય? હે? જે લેપ લગાડું છું એનાથી એને દુખાવો નથી થતો. હોજો હજી ઉતરો ઓછો, પણ એને દુખાવો નથી થતો, એટલે આખો દિવસ રેમા કરે છે. તાવ પણ ઓછો આવે. ને સવારે મેં એને ઉકાળો કરીને પાઈ દીધો હતો, તુલસીના પાન ને તીખા ને આદુનો રસ ને બધું મિક્સ કરી ઉકાળીને પાયું હતું. અને બપોર ને સાંજ બે ટાઈમ, સવાર ને સાંજ કા, સવાર ને સાંજ બે ટાઈમ ભોરા લગાડું છું. એટલે હોજો તો છે જ જેનીને, પણ દુખાવો નથી થતો. થાય બેટા, આખો દિવસ રેમા કરે છે ને જમી આવી હનુમાન દાદાનો પ્રસાદ.
બસ, લો, બંધ.